તો હાલો મિત્રો, સ્વાગત છે આપણા એક ફરી નવા બ્લોગમાં. કેમ છો બધાય? I hope કે બધાય મજામાં જ હશો અને મજામાં જ રહો. તો મિત્રો, આ છે આપણા સાઈન તેત્રી એરંડા. અને મિત્રો, આપણે ખાતર પાણી આપ્યું હતું તો હવે એરંડા બહુ બરાબરના જામ્યા છે. જુઓ કેવા એરંડા થયા છે મિત્રો. આપણે યુરિયા ખાતર નાખ્યો એના પછીના એરંડા જુઓ કેવા થયા છે. બહુ મિત્રો સરસ એરંડા થયા છે. કેમ કે આપણે ખાતર નાખ્યો તો યુરિયા, એના કારણથી મિત્રો આવા એરંડા થયા છે. નકે મિત્રો આ જમીન છે મારી એકદમ રેતાળ જમીન છે, ફોરી જમીન છે, એટલે બળુકી જમીન નહીં મિત્રો, રેતાળ જમીન છે. પણ એરંડા જુઓ કેટલો વિકાસ કર્યો છે એરંડે. મિત્રો યુરિયા ખાતરના લીધે જ એરંડા વિકાસ કર્યો છે. આવો જુઓ મિત્રો, યુરિયા ખાતર બહુ ઘણો બધો ફાયદો કરે છે આપણા એરંડા માટે. તો મિત્રો નાખવો બહુ જરૂરી છે. અત્યારે મિત્રો આપણે યુરિયા યુરિયા મિત્રો ના નાખો તો એરંડા થતા જ નહીં. કેમ કે યુરિયા ના નાખો તો એરંડા પીળા પટ થઈને ઊભા હોય છે, માળે પણ સારા નહીં આવતા. એટલે યુરિયા મિત્રો નાખવો બહુ જરૂરી છે. આ મિત્રો મારું છે ને આ યુરિયા ખાતરના લીધે લીધે જ મિત્રો આવા એરંડા થયા છે. જુઓ જુઓ મેં મિત્રો બે પાણી વાળ્યા છે, બે પાણી અમે યુરિયા ખાતર નાખ્યો છે, એના કારણથી મિત્રો એરંડા થયા છે આપણા. અને મિત્રો બહુ સરસ એરંડા થયા છે. મિત્રો તમારે પર એરંડા હોય તો મિત્રો યુરિયા ખાતર નાખીને જ પાણી વાળજો, તો મિત્રો એરંડા બહુ સારા થશે અને વિકાસ પણ સારો આપશે અને માળે પણ સારા આવશે એરંડા. આ જુઓ મિત્રો, આ વિકાસ છે મિત્રો યુરિયા ખાતરના લીધે. જુઓ કેટલો સરસ વિકાસ છે. જુઓ તમે મિત્રો જોઈ રહ્યા છો. જુઓ વિકાસ, ખાલી માળ જુઓ કેવી આવેલી છે, બધી નવી માળ આવી છે. જુઓ આ મિત્રો એરંડા, આ યુરિયા ખાતરના લીધે જ મિત્રો આવા એરંડા થયા છે આપણા. અને મિત્રો બહુ સરસ સરસ એરંડા છે. મિત્રો મારા એરંડા કેવા છે કોમેન્ટ કરીને જણાવજો. તો મિત્રો બહુ સરસ એરંડા છે. અને મિત્રો આપણે મિત્રો ખેડૂત છીએ તો ખેતીવાડીના જ વિડીયો બનાવીએ છું. હું તો બ્લોગ તો ખેતીવાડીને લગતા વિડીયો બનાવું છું. અને મિત્રો સપોર્ટ કરજો અને આપણી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો એરંડા તો બહુ સરસ થયા છે. જો હું આખા ખેતરમાં તમને ફરીને બતાવી દઉં કે કેવા એરંડા છે. જુઓ મિત્રો એરંડા બહુ સારા છે, કલરમાં પણ બહુ સરસ થયા છે, વાળે પણ બહુ સારા આવ્યા છે. તો મિત્રો તમે પણ પાણી વાળો તો મિત્રો યુરિયા ખાતર નાખીને જ વાળજો. મિત્રો યુરિયા ખાતર નાખવાથી મિત્રો ઘણો બધો આપણને ફાયદો થાય છે, એરંડા બહુ સારા થાય છે.
જુઓ મિત્રો, આ તો ઠામુકા એરંડા હતા જ નહીં. આ યુરિયા ખાતર નાખ્યો એના પછીનો આ વિકાસ કર્યો એરંડે. જુઓ કેટલો વિકાસ છે મિત્રો, બહુ સરસ યુરિયા ખાતર છે મિત્રો, બહુ સરસ એરંડા થશે. જેટલો મિત્રો યુરિયા ખાતર વધારે નાખશો એટલો તમારા માટે ફાયદો છે. એક યુરિયા ખાતરની થેલી મિત્રો કેટલો ફાયદો કરે છે આપણને. જુઓ, હું પાણીએ પાણીએ નાખું છું યુરિયા ખાતર. બે પાણી વાળ વાળ્યા હે મેં, તો બે પાણીએ યુરિયા ખાતર નાખ્યો છે. દોઢ દોઢ થેલી નાખી બે પાણીમાં. હવે આપણે બે ત્રણ દિવસ ત્રીજું પાણી વાળવાનું છે, તો આપણે હાલના યુરિયા ખાતર નહીં નાખવાનું. તો આજના બ્લોગમાં આટલું જ મિત્રો, ફરી મળીશું એક નવા બ્લોગ સાથે. જય માતાજી.